વિદ્યાર્થી મિત્રો, હું મનીષ સંધી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું WebSankul પર, આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. આજે આપણે જે છે બહુ સરસ મજાની જે છે અપડેટ તમારા માટે લઈને આવ્યો છું. તમામ જે છે CCEની મુખ્ય પરીક્ષાની તૈયારી કરતા અને એમાં પણ જે માથાનો દુખાવો છે દરેક વિદ્યાર્થી મિત્રો માટે, ગ્રુપ A ની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો, અને એની અંદર પણ જો GSના પેપરની વાત કરીએ તો એનો જે સિલેબસ આવ્યો એના પછી ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે મૂંઝવણમાં છે. સાહેબ, આ 3 માર્ક્સના પ્રશ્નો કેવા પૂછાશે, એનો જવાબ કેવી રીતે લખવાનો, એનો મોડલ આન્સર કેવી રીતે લખવાનો, તો આ બધી જ સમસ્યાનું સમાધાન આજે હું તમારી સમક્ષ લઈને ઉપસ્થિત થયો છું. તમારી CCEની મુખ્ય પરીક્ષા માટે કહેવાય કે સૌથી બેસ્ટ બ્રહ્માસ્ત્ર જે તેને કહી શકાય અને જે છે ફાઇનલી આપણે કહી શકીએ કે આ તમારી CCEની મુખ્ય પરીક્ષામાં ગ્રુપ એમાં જે તમારો GSનો જે છે આખો પોર્શન છે, આ GSના પોર્શનને જે છે 150 માર્ક્સને જે છે 150 માર્ક્સ એને ધારદાર બનાવવા માટે જે છે રામબાણ ઇલાજ સાબિત થશે. તો આ સરપ્રાઈઝ તમારી સાથે જે છે ઓપન કરું એના પહેલા જે છે બધા જ વિદ્યાર્થી મિત્રો પહેલા તો ઓડિયો અને વીડિયો તમારા સુધી પહોંચી રહ્યો હોય તો જરા ચેટ બોક્સમાં એક વખત જય હિન્દ લખી દેજો અને સાથે સાથે જે છે લેક્ચરની લિંકને આપણા તમામ વિદ્યાર્થી મિત્રોના જે છે ગ્રુપમાં શેર કરી દો, જે CCEની મુખ્ય પરીક્ષાની તૈયારી કરવામાં જે છે એ અત્યારથી લાગી ચૂકેલા છે અને એમને ખબર છે કે જેવું રિઝલ્ટ આવશે અને તરત જ જે છે CCEની મુખ્ય પરીક્ષાનું અનાઉન્સમેન્ટ પણ થઈ જશે. તો ફટાફટથી એક વખત જે છે ઓડિયો વિડીયોનું કન્ફર્મેશન આપી દો અને લેક્ચરની લિંકને જે છે આપણા મિત્ર વર્તુળ ગ્રુપમાં શેર કરી દો. આ તમામ માટે જે છે રામબાણ ઇલાજ, બ્રહ્માસ્ત્ર જેને કહી શકાય સાહેબ, એવું અદ્ભુત જે છે સરપ્રાઇઝ ગિફ્ટ તમારા માટે લઈને ઉપસ્થિત થયો છું. WebSankul પરિવાર તરફથી CCEની તૈયારી કરેલા તમામ વિદ્યાર્થી મિત્રો માટે કહી શકાય કે આ બ્રહ્માસ્ત્ર, રામબાણ ઇલાજ કહી શકો અને એક જ જે છે કહેવાય કે સ્ત્રોત કહી શકો, સોર્સ કહી શકો કે જેનો તમે રિફર કરો અને પછી જે છે તમને કોન્ફિડન્સ તમારા હાથમાં આવી જાય. તો પહેલા તો yes, very good evening to everyone. તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે આ સરસ મજાની જે છે સરપ્રાઈઝ વાળી અપડેટમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું. તો ભાઈ શું કહો છો બધા? સરપ્રાઈઝ જે છે આપણે રિવીલ કરી દઈએ ફટાફટ તમારા માટે. હજી જે છે આપણા ટ્રેનના ડબ્બાની અંદર ઘણા બધા ડબ્બાઓમાં વિદ્યાર્થી મિત્રો જોડાવાના બાકી છે. ફટાફટથી જે છે વિદ્યાર્થી મિત્રોને આપણી સાથે કનેક્ટ કરી દો ભાઈ. અરે વાહ, very good evening, very good evening. જય હિન્દ, જય હિન્દ, હર હર મહાદેવ.
તો હવે તમને ખ્યાલ હશે કે ઘણા બધા જે છે રિઝલ્ટની અથવા તો કહેવાય કે ઘણા બધી વાંધા અરજીઓ વગેરે થઈ છે. તો ફાઇનલ આન્સર કી જે છે એના માટેની જે અપડેટ આવી છે કે એ સંભવિત 8 સપ્ટેમ્બર 2024 સુધીમાં આવી જશે અને 15 સપ્ટેમ્બર સુધી રિઝલ્ટ આપવાનું જે છે એક પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે. એ અને બી ગ્રુપ બંનેની અંદર 7 ગણા ઉમેદવારોનું જે છે લિસ્ટ જાહેર કરવામાં આવશે. તો આ લગભગ જે છે હવે ઇંતજાર જે છે ખત્મ થવાના કગાર પર છે. સપ્ટેમ્બર મહિનો પણ આવી ચૂક્યો છે અને ટૂંક સમયની અંદર જે છે આની રિવાઇઝડ ફાઇનલ આન્સર કી પણ આવશે અને એના ટૂંક સમયની અંદર તમને જે છે સરસ મજાનું જે છે રિઝલ્ટ પણ આવી જશે. અને આશા રાખું છું કે બધા જ વિદ્યાર્થી મિત્રો ક્વોલિફાય થઈ જાય મેઇન્સ માટે, 7 ગણામાં આપનું નામ આવી જાય સાહેબ, એના માટે જે છે. તો આ જે છે સરસ મજાની માહિતી ને ગઢવી સાહેબ લાવીશું લાવીશું હો. તમારી રિક્વેસ્ટને જે છે ધ્યાન પર લઈ લેવામાં આવી છે અને WebSankul છે તો સાહેબ આસાન છે ને, WebSankul છે તો થઈ જશે. દર વખતે તમારી મૂંઝવણ હોય, જ્યારે જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો જે છે મૂંઝવાયા છે, જ્યારે જ્યારે પણ મૂંઝવણમાં આવ્યા છે કે સાહેબ હવે શું કરીશું, ત્યારે ત્યારે WebSankul હંમેશા તમારી સાથે ઊભું રહ્યું છે સાહેબ. અને આજે પણ એવી જ સરપ્રાઈઝ તમારા માટે લઈને આવ્યો છું. તો ચલો મને કોઈ કહેશે કે તમારા માટે શું હશે? સીસીની મુખ્ય પરીક્ષાની તૈયારી કરેલા વિદ્યાર્થી મિત્રો માટે આ જે સરપ્રાઈઝ ગિફ્ટ છે એ શું હશે? તમારામાંથી કોણ કહેશે? ચલો ફટાફટથી. બસ અબ આએગા, ધીરે ધીરે સબ આએગા, don't worry about it. હે ને, મેં કીધું ને WebSankulમાં જે છે દરેક પરીક્ષાઓ માટે WebSankul તમારી સાથે રહ્યું છે. તો વન બાય વન સરપ્રાઈઝ શુરુ હુઈ હે, અભી તો પાર્ટી શુરુ હુઈ એમ કહી શકાય આપણે. તો આ જે છે ચાલો ભાઈ ફટાફટથી ચાલો શું હશે ભાઈ? ભાઈ વિડીયો લેક્ચર્સ તો ઓલરેડી હું તમને યુટ્યુબ પર રોજ 12 વાગે જે છે મળે છે ને. વિડીયો લેક્ચર્સ તો આપણે રોજ તમને કરાવીએ છીએ ક્વેશ્ચન આન્સર્સના ફોર્મમાં બધું સારી રીતે. લાઈવ કોર્સમાં મોટું ડિસ્કાઉન્ટ આપીએ એ બી ઓલરેડી અત્યારે હાલ મેગા ફેસ્ટિવલ ઓફર ચાલી રહી છે અત્યારે હાલ WebSankulના પ્લેટફોર્મ પર, તો એ બી તમને આપી દીધેલું છે. તો ભાઈ લાભ નથી લીધો ધ્યાન રાખજો, 11 સપ્ટેમ્બર પહેલા લાભ લઈ લેજો ભાઈ.
સો તો ભાઈ, હવે હું રિવીલ કરવા જાઉં છું. તો ફરીથી વન્સ અગેન જે છે, સૌથી મોટી સમસ્યા કઈ છે ગ્રુપ એ ની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે કે સાહેબ, આ જે છે સિલેબસ આવ્યો જીએસ નો જે છે 150 માર્ક્સ જે છે, 150 માર્ક્સ જે છે સામાન્ય અભ્યાસ. સાહેબ, 150 માર્ક્સની અંદર 9 વિષયો આપી દીધા એ લોકોએ અને 9 વિષયોના અંદર જે છે દરેકના 3-3 માર્ક્સના પ્રશ્નો, એટલે સાહેબ 50 પ્રશ્નો પૂછાવાના છે. કેટલા પ્રશ્નો પૂછાવાના છે? દરેકના 3 માર્ક્સ એટલે 150 પ્રશ્નો સાહેબ પૂછાવાના છે. હવે આ 150 પ્રશ્નો પૂછાવાના હોય તો એ લેવલનું કન્ટેન્ટ અને તૈયારી પણ જોઈએ. હવે સાહેબ, આ દરેક વિષયની અંદર ભારતનો ઇતિહાસ હોય, સાંસ્કૃતિક વારસો હોય, ભૂગોળ હોય, વિજ્ઞાન હોય, ટેકનોલોજી હોય, કરંટ અફેર્સ હોય, બંધારણ હોય, જાહેર સેવા હોય, નીતિશાસ્ત્ર હોય, અર્થતંત્ર હોય, ઇકોનોમી હોય, આ બધાના સાહેબ ક્વેશ્ચન કેવા હશે, આન્સર કેવી રીતે લખવાના, 3 માર્ક્સ છે એટલે સાહેબ પદ્ધતિ પણ નવી છે. તો આ બધાનું એ સમાધાન જેના માટે કહી શકાય કે સાહેબ બ્રહ્માસ્ત્ર કો અથવા તો જેને કહી શકાય કે રામબાણ ઈલાજ, ને રામબાણ ઈલાજની જો વાત કરીએ સાહેબ, તો એના માટે જે છે જો તમારા માટે CCE Group A Mains મંત્રા સામાન્ય અભ્યાસ ની એક સરસ મજાનું જે છે તમારા માટે કંઈક લોન્ચ કરવા જઈ રહ્યા છે, જેમાં હશે 2000 કરતા વધારે ક્વેશ્ચન્સ. એટલે કે તમારા જે છે આ 9 વિષયોના જે છે કુલ કેટલા પ્રશ્ન, 2000 કરતા વધારે પ્લસ, એટલે 2500 ની આસપાસ જે છે તમારા ક્વેશ્ચન્સ. સાહેબ, ખાલી ક્વેશ્ચનનું શું કરવાનું? અને ખાલી ક્વેશ્ચનનું જે છે અચાર થોડી બનાવવાનું છે, ખાલી ક્વેશ્ચનની દાળ થોડી બનાવવાની છે. સાહેબ, એવું કંઈ હોવું જોઈએ કે સાહેબ અમારી પ્રશ્નો પણ હોય અને સાથે સાથે એનો જે છે મોડેલ જવાબ મળે સાહેબ, અથવા તો આપણે કહીએ કે ભાઈ આદર્શ જવાબ પણ મળે સાહેબ. એવું કંઈક હોવું જોઈએ ને, આવું કંઈક હોવું જોઈએ. તો બસ આ જ એટલા માટે તો મેં કીધું, આપણે જે શબ્દ લખ્યો હતો કે રામબાણ ઈલાજ, અને રામબાણ ઈલાજનો મતલબ જ એ થાય છે કે તમારે બીજું કાંઈ ક્યાંય શોધવા જવાનું નથી, બધું એકની અંદર આવી જાય. તો ભાઈ આ જે છે તમારા માટે સરસ મજાનું જે છે 2000 પ્લસ પ્રશ્નો આની અંદર જે છે ગ્રુપ એ માટે ની તમામ જે છે જીએસ ના નવે નવ વિષયનો સમાવેશ, કરંટ અફેર્સ બી આવી ગયું, બંધારણ બી આવી ગયું, વેટેજ પ્રમાણે તમામ વિષયોના ટોપિક પ્રમાણે, એટલે કે દરેક વિષય, દરેક વિષયનો પણ ટોપિક અને એ ટોપિકનો પ્રશ્ન. સાહેબ, આ તો મજા આવી જાય ને, કારણ કે ઇતિહાસ લઈએ તો ઇતિહાસની અંદર પણ સાહેબ ઘણા બધા સબ ટોપિક છે, બંધારણ હશે તો બંધારણની અંદર પણ સબ ટોપિક હશે સાહેબ. એ સબ ટોપિકના આધારે જે છે પ્રશ્નો બને સાહેબ. જેમ કે હું વાત કરું સાહેબ બંધારણ, તો બંધારણની અંદર તમે કહો કે સાહેબ રાષ્ટ્રપતિ, તો રાષ્ટ્રપતિ ટોપિક અલગ, પ્રાઇમ મિનિસ્ટર તો પ્રાઇમ મિનિસ્ટર ટોપિક અલગ, vice president, vice president, fundamental rights, આ રીતે ટોપિક વાઇઝ પ્રશ્નો અને એ ટોપિકમાંથી જે છે પ્રશ્નો, એટલે કે તમને પણ વિષય અને વિષયની અંદર સબ ટોપિકના આધારે મળશે. 2000 કરતા વધારે પ્રેક્ટિસ પ્રશ્નો, મોડલ આન્સર અને તમામ જે છે પરીક્ષામાં પૂછાઈ શકે એવા પ્રશ્નો. તો આ પ્રેક્ટિસ માટે જે છે વન સ્ટોપ સોલ્યુશન, બીજે ક્યાંય રખડવાનું ને, એક જ જે છે સાધન પકડવાનું સાહેબ. ચલો, આ બુકની કિંમત જે છે કેટલી હોવી જોઈએ સાહેબ? આ બુક જે છે તમારા માટે જે છે લોન્ચ કરવા જઈ રહ્યા છે અને આ બુક જે છે આપણે લોન્ચ કરી રહ્યા છે એ પણ ઈ બુકના સ્વરૂપમાં. કેવા સ્વરૂપની અંદર? ઈ બુકના સ્વરૂપમાં આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છે. આને આપણે પ્રિન્ટ ફોર્મમાં નહીં પરંતુ ઈ બુકમાં અવેલેબલ થશે. આ ઈ બુકની અંદર જે છે પ્રાઇસ રહેશે 199 રૂપિયા, જેની વેલિડિટી તમને જે છે એ 6 મહિનાની રહેશે. વેલિડિટી કેટલાની? 6 મહિના સુધીની જે છે તમને વેલિડિટી પ્રદાન થશે. શું થશે? તો 199 રૂપિયા જે છે આની કિંમત રહેશે અને 6 મહિનાની વેલિડિટી ઈ બુક સ્વરૂપમાં રહેશે. એના માટે હેલ્પલાઇન નંબર છે. આના માટે તમારે કરવાનું શું છે? તો WebSankulની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને WebSankulમાં જે એપ્લિકેશન આપણી જે મુખ્ય એપ્લિકેશન છે, અહીંયા તમને કોર્નરમાં ઈ બુકનું ઓપ્શન દેખાશે અને આ ઈ બુકના ઓપ્શનમાં જઈને તમે અહીંયા CCE Group A Mains Mantra આ જે છે અહીંથી તમે જે છે ઓર્ડર કરશો અને બાય now કરશો તો થઈ જશે. અને સાથે સાથે એપ્લિકેશનમાં તમે જે છે આ ડેમો કોપી પણ અહીંયા જોઈ શકશો અને ડેમો કોપી હું બતાવીશ પણ ખરા. અહીંયા તમે એપ્લિકેશનમાં બી જોઈ શકશો, ટેલિગ્રામમાં પણ જોઈ શકશો. તો આની અંદર જે છે બાય નાઉનું ઓપ્શન આવશે, તો તમે જે છે આને આ રીતે જે છે પરચેસ કરી શકો. શું કરો છો ભાઈ? પરચેસ કરી શકો. પીડીએફ નહીં, ઈ બુક છે એટલે એપ્લિકેશનમાં તમે વાંચી શકશો, પીડીએફ નથી આ. તો ભાઈ આના સાથે જે છે રાહુલભાઈને હું કહીશ કે ભાઈ જરા આપણી ડેમો કોપી જે છે બતાવીએ આપણે. આમને ડેમો કોપી ઓપન કરી છે. તો આ જે છે આ રીતે તમને મેઇન્સ મંત્રાજી જે છે બુક હશે સાહેબ. આ રીતે જે છે તમે બુક ઓપન કરશો, આખી ઈ બુક હશે ભાઈ તમારા માટે ખાસ કરીને. જો આની અંદર જે છે જેમ કે તમે જોશો વિષય જીએસ ના જેટલા પણ વિષયો છે, બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, એમાં બંધારણની લાક્ષણિકતાઓ, તો આ ટોપિક અલગ, એમ ટોપિક વાઇઝ આખા અલગ ટોપિક વાઇઝ કરેલું છે. એના આધારે તમને પ્રશ્નો બનશે સાહેબ. ઇતિહાસ, તો ઇતિહાસની અંદર આ રીતે હશે સાહેબ. ચલો, તો હું તમને જે છે એક મોડલ આન્સર પણ બતાવવાનો પ્રયાસ કરીશ આની અંદર.
ઓકે, જેમ કે પહેલો બંધારણની લાક્ષણિકતાઓ. હવે બંધારણની લાક્ષણિકતાઓના સંદર્ભમાં જેટલા પણ પ્રશ્નો બની શકે છે અને એના સંદર્ભમાં તમને પહેલો જ પ્રશ્ન જે છે કે બંધારણની લાક્ષણિકતાઓ નીચે પદ્ધતિ, પછી રાષ્ટ્રપતિ શાસન પ્રણાલી વિશે માહિતી આપો, એકાત્મક લાક્ષણિકતા વિશે. આ રીતે જે છે દરેક ટોપિક વાઇઝ શું છે, દરેક ટોપિક વાઇઝ પ્રશ્નો મળવા રહેશે. અને જીએસ ના નવે નવ વિષય જે છે એ નવે નવ વિષયનું જે છે આ રીતે મળશે. અને આની તમે જે ડેમો કોપી છે વિદ્યાર્થી મિત્રો એ આપણી એપ્લિકેશનમાં તો જોઈ શકો છો, સાથે સાથે આપણા ટેલિગ્રામમાં જઈને પણ જોઈ શકો છો આની અંદર. તો આ તમે જે છે આ એપ્લિકેશન આપણી મેન ઓપન કરશો, ઈ બુક, અને ઈ બુકમાંથી તમે અહીંયા પરચેસ કરવા જશો ભાઈ, આ પરચેસ કરો, ડેમો કોપી પણ ત્યાં પણ જોઈ શકાશે. તો આ સરસ મજાનું જે છે વન્સ અગેન તમને જણાવી દઉં ભાઈ આની થોડીક વિશેષતા. આપણી મેન્સ મંત્રા બુક, આ આપણો સિલેબસ અને આ સિલેબસના આધારે જે છે બધા જ નવે નવ વિષય, કરંટ અફેર્સ આવી ગયું, બંધારણ આવી ગયું, ઇતિહાસ આવી ગયો, સાંસ્કૃતિક વારસો આવી ગયો, આ બધાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જીએસના બધા જ વિષયો આની અંદર આવી જશે. અને આ જે છે એની કિંમત માત્ર 199 રૂપિયા છે. આ ઈ બુકના સ્વરૂપમાં છે સાહેબ, એટલે તમે જે છે WebSankulની એપ્લિકેશનમાં જઈને જેની વેલિડિટી તમારી જે છે 6 મહિનાની રહેશે. વોટ્સઅપ હેલ્પલાઇન નંબર પણ તમારા માટે આપેલા છે આની અંદર, હે ને. તો આ જે છે ઈ બુક છે ભાઈ, ઈ બુક છે, એપ્લિકેશનમાં વાંચી શકશો સાહેબ. શું છે? એપ્લિકેશનની અંદર રહેશે સાહેબ. તો આ પણ જે છે યસ ગ્રુપ બી માટે भी आवेगा, सब कुछ आवेगा दोस्तों, ग्रुप बी के लिए भी आवेगा, सबके लिए आवेगा ना ने, मामा का, काका का, दादा का, बाबा का, सबका बदला लेगा ये। બદલા એટલે કે અહીંયા આપણી ભાષામાં વાત કરીએ કે ગ્રુપ એ હોય, ગ્રુપ બી હોય, પોલીસ કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય, એસટીઆઈ હોય, જીપીએસ હોય, દરેક પરીક્ષા માટે જે છે આપણે આ WebSankul હંમેશા તમારી સાથે રહ્યું છે અને હંમેશા જે છે સાથે જ રહેશે આની અંદર. તો આ જે છે તમારી ઈ બુક છે. આશા રાખું છું કે દર વખતે જે છે તમામ વિદ્યાર્થી મિત્રોનો જે સાથ અને સપોર્ટ અમને હંમેશા મળ્યો છે, આમાં પણ જે છે વહેલા તે પહેલાના ધોરણે ફરીથી જઈને જે છે બતાવી દઈશ કે WebSankulની એપ્લિકેશન ખોલવાની, ઈ બુકના સેક્શનમાં જવાનું, ગ્રુપ એ મેઇન્સ મંત્રા તરફ જવાનું. આમાં જઈને તમે ડેમો કોપી તમને આપણા ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપમાં પણ મળી જશે, ટેલિગ્રામમાં પણ મળી જશે અને એપ્લિકેશનમાં પણ તમે વાંચી શકો છો. તો વહેલા તે પહેલાના ધોરણે આ ઈ બુક જે છે એ વસાવી લેજો સાહેબ. હેને પરીક્ષા આવે જલ્દી આવી રહ્યું છે સપ્ટેમ્બર મહિના, એના પહેલા એમનાથી જે છે એક સ્ટેપ આગળ તમે રહી શકો છો. આ ઉપરાંત તમારા ભાષાના પેપરો માટે આપણા જે છે ઓલરેડી WebSankulમાં અત્યારે હાલ તમને ખ્યાલ હશે મેગા ફેસ્ટિવલ ઓફર ચાલી રહી છે. તો ગુજરાતી અને અંગ્રેજી આ બે ભાષાના જે પેપરો છે એના માટેનું પણ આપણું WebSankul પબ્લિકેશનનું અદ્ભુત બે પુસ્તકો છે. જો તમે એ મેઇન્સ બુક્સને મેઇન્સ માટેની મુખ્ય પરીક્ષા માટેની બુક વસાવી ન હોય તો એને પણ તમે ઓર્ડર કરી શકો છો. અને ખાસ કરીને જે સમસ્યા હતી જીએસ માટેની, એનું સમાધાન તમારા માટે લઈને ઉપસ્થિત થયો સાહેબ. આશા રાખું છું કે ભાઈ આ માહિતી તમારા માટે જે છે ઉપયોગી રહી હશે સાહેબ. અને વન્સ અગેન તમામ જે છે સીસીની ગ્રુપ એની પરીક્ષાની તૈયારી કરતા આપણા વિદ્યાર્થી મિત્રો સુધી આને પહોંચાડશો એવી આશા સાથે જે છે આ નાનકડી જે છે નાનકડા સેશન પછી જે છે હું વિરામ લઉં છું સાહેબ. વન્સ અગેન તમારી સીસીની ગ્રુપ એની પરીક્ષા માટે રામબાણ ઇલાજ એટલે કે મેઇન્સ મંત્રા બુક જીએસના વિષય માટે 150 માર્ક્સ તમારા જે છે 150માંથી મેક્સિમમ માર્ક્સ લાવવા માટે તમારો જે છે જીએસના જેટલા પણ વિષયો છે નવે નવ વિષયોને આવરી લેતી આ સંપૂર્ણ બુક છે સાહેબ. ક્લિયર ભાઈ? તો આ એક સરસ મજાની જે છે માહિતી. ડન. તો મળીશું આપણે નેક્સ્ટ સેશનમાં. ટિલ then મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.